સોશિયલ મીડિયા પર ઉકાઈ ડેમનો ડ્રોન કેમેરાથી લીધેલો વિડીયો વાયરલ થતા અધિકારીઓ અને ડેમની સુરક્ષા સામે અનેક સવાલો ઊભા થયા છે. શું છે આખી ખબર, આવો જાણીએ. પ્રતિબંધિત વિસ્તાર એવા ઉકાઈ ડેમનો ડ્રોન દ્વારા લેવાયેલો વિડીયો વાયરલ થતા ડેમની સુરક્ષા સામે સવાલ ઊભા થયા છે. નોંધવું રહ્યું કે પાણીની આવક વધતા હાલ ડેમની બારીઓ ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે, તો ડેમની બારીઓ ખોલતા જ ડેમની સુરક્ષા પાછળ વપરાતા પબ્લિકના કરોડો રૂપિયા પાણી સાથે વહી ગયા શું, એવા સવાલો ઊભા થયા અને દ્રશ્યો સામે આવ્યા. હાલ ડેમને જોવા પર પ્રતિબંધ હોવા છતાં એને જોવા માટે કોઈપણ પ્રકારની તપાસ કે ચેકિંગ વિના મોટા પ્રમાણમાં હાલ સામાન્ય લોકો અધિકારીઓની ઓળખાણો લઈ કે કોલ કરાવી ડેમની મુલાકાત લઈ રહ્યા છે. તો ફક્ત ગ્રુપમાં ગાડીનો નંબર નખાવી લોકો ગેટ પરથી અંદર ઘૂસી જાય છે. ત્યારે આનો મિસયુઝ કરી કોઈ આતંકવાદી અંદર ઘૂસી ગયો તો જવાબદાર કોણ, એ મોટો સવાલ અહીં ઊભો થાય છે. ત્યારે હાલ ડ્રોન દ્વારા લેવાયેલો વાયરલ થયેલા વિડીયો કોણે શૂટ કર્યો, ક્યારે શૂટ કર્યો, કયા અધિકારીની પરવાનગીથી વિડીયો શૂટ કર્યો, એને લઈ અનેક સવાલ ઊભા થયા. ત્યારે ડેમના અધિકારીઓ આ અંગે શું જવાબ આપે છે તે જોવું રહ્યું. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.